અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. મહત્વપૂર્ણ સમાચાર મોરબીથી. આજથી ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો છે. આ ન્યાય યાત્રા 23 ઓગસ્ટ સુધી ચાલનારી છે. ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટના મુદ્દે મોરબીથી ન્યાય યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડ્રાને આમંત્રણ અપાયું છે. ન્યાય યાત્રા દરમિયાન કોંગ્રેસના મોટા માથાઓ પણ સામેલ થશે. 23 ઓગસ્ટ સુધી ગાંધીનગરમાં ન્યાય યાત્રાનું સમાપન થશે. તો આજથી પ્રારંભ થયેલી ન્યાય યાત્રાની વાત કરીએ તો 9 ઓગસ્ટથી મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા પદયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં બનેલી વિવિધ દુર્ઘટનાના પીડિતોના ન્યાય માટે યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રા મોરબી કાંડના પીડિત પરિવાર, કોંગ્રેસ કાર્યકરો ન્યાય યાત્રાઓમાં સામેલ થશે અને મોરબી, ટંકારા, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગરથી આ પદયાત્રા પસાર થશે. તો વિરમગામ, સાણંદ, અમદાવાદથી પસાર થઈને ગાંધીનગરમાં આ ન્યાય યાત્રાનું સમાપન થશે. તો હરણીબોટ કાંડ, મોરબ્રિજ કાંડ, આ તમામ કાંડને લઈને જે પીડિતો છે તેમને ન્યાય મળે તેને લઈને આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. કોના માટે ન્યાય યાત્રા? તો કાંકરિયા રાઈડ કાંડને લઈને પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે રવિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, ન્યાય યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, 23 ઓગસ્ટે સમાપન થશે. શક્યતાઓ એવી પણ સેવાઈ રહી છે કે મોટા માથાઓ આ ન્યાય યાત્રામાં જોડાશે.
ગાયત્રી, જે પ્રકારે વાત કરીએ તો મોરબી જે ઝુલતા પુલ જે દુર્ઘટના ઘટી હતી, રાજકોટની અંદર જે ટીઆરપી ગેમ ઝોન કાંડ સર્જાયું હતું, આ સિવાય ગુજરાતની અંદર જે અલગ અલગ દુર્ઘટનાઓ સર્જાઈ હતી તે દુર્ઘટનાને લઈને હવે કોંગ્રેસ દ્વારા જે ન્યાય યાત્રા છે તે ન્યાય યાત્રા અત્યારે શરૂ કરવામાં આવી છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો આજે ન્યાય યાત્રા છે તે મોરબીથી શરૂ કરવામાં આવશે અને મોરબીની અંદર 54 કિલોમીટર આજે ન્યાય યાત્રા છે તે ફરશે અને ત્યારબાદ ટંકારા થઈ અને રાજકોટ છે તે રાજકોટ જશે અને રાજકોટથી ચોટીલા, સુરેન્દ્રનગર થઈ સાણંદ અને અમદાવાદ અને ત્યારબાદ કહી શકાય કે આજે ન્યાય યાત્રા છે તે ન્યાયયાત્રાની અંદર જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ જોડાય તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત થઈ છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો અત્યારે જે સંસદની અંદર સત્ર ચાલી રહ્યું છે, આ સત્ર પૂરું થાય ત્યારે રાહુલ ગાંધી છે તે રાહુલ ગાંધી પણ આ ન્યાય યાત્રાની અંદર જોડાશે તેવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. સાથે સાથે કહી શકાય કે જે તમામ દુર્ઘટના છે તે દુર્ઘટના અંદર જે પીડિત પરિવારો છે તે પીડિત પરિવારો પણ આ ન્યાય યાત્રાની અંદર અત્યારે જોડાવાના છે તેવી વાત છે તે સામે આવી રહી છે. જી
રવિ, પદયાત્રાની શરૂઆત મોરબીથી થઈ ગઈ છે. કાર્યકર્તાઓ અને જે નેતાઓ જોડાઈ રહ્યા છે તે કેટલી સંખ્યામાં, બહોળી સંખ્યામાં પ્રતિસાદ મળી રહ્યો છે? આ સાથે જ જે લોકો માટે આ યાત્રા થઈ રહી છે, પીડિત પરિવારો, તેમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બિલકુલથી જે પ્રકારે વાત કરીએ તો આજરોજ કહી શકાય કે આજે ન્યાય યાત્રા છે તે મોરબીથી શરૂ છે તે કરી દેવામાં આવી છે. અત્યારે કહી શકાય કે જે કોંગ્રેસના જે ગુજરાતના નેતાઓ છે તે આ ન્યાય યાત્રાની અંદર જોડાણા છે. જે પ્રકારે કહી શકાય કે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જે વિપક્ષના નેતા હતા તે પણ અત્યારે ટૂંક સમયની અંદર આજે ન્યાય યાત્રા છે તેમાં જોડાશે. સાથે સાથે કહી શકાય કે જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, જે હોદ્દેદારો છે તે પણ આમાં અત્યારે જોડાવાની શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. ધીરે ધીરે જે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ છે તે આ ન્યાય યાત્રાની જોડાવા માટે પહોંચી રહ્યા છે.
જી રવિ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.